જે આવેદનપત્રની વિગત એ રીતે છે કે કચ્છભરના દરેક લોકો સ્પષ્ટ સ્પષ્ટપણે જાણી જ રહ્યા છે કે કચ્છભરના ઠે ઠેકાણે એ આડેસરથી કરીને નારાયણ સરવરનો સમગ્ર કચ્છનો વિસ્તાર હોય એ વિસ્તારમાં દારૂ તેમજ ડ્રગ્સના ખૂબ મોટા પાયે ખુલ્લે આમ જાણે હાટલા ખુલી ગયા છે પાણી મળવું મુશ્કેલ બની શકે પણ દારૂ ઘર બેઠા ડિલિવરી મળે છે એવી સ્થિતિ કચ્છભરની સર્જાઈ છે તેમજ ગુજરાતમાં આ સ્થિતિ સર્જાઈ છે એના પગલે આ નશા મુક્ત ગુજરાતના એક સ્વપ્ન દ્રષ્ટા તરીકે માનનીય એક ધારાસભ્ય વડગામ ના જિગ્નેશ દેવાડી જયારે આના મુદ્દે થરાદ ના એક વિસ્તારમાં જઈ અને

ચોક્કસ ગુજરાતમાં સારા પોલીસકર્મીઓ છે કોન્સ્ટેબલ છે એસઆઈ પીઆઈ પીએસઆઈ એસપી

પણ હવે આપણે જોઈ રહ્યા છીએ કે કન્ટેનર થી દારૂ આવે છે આજના પેપરમાં ચોવીસો કરોડ ડ્રગ્સ અને દારૂ નો જે પકડાયું છે પણ આજે આપણે જોઈએ તો નાનો એક પકડીને બેસાડી દેવામાં આવે છે પણ મુખ્ય સૂત્રધારોનો શું હપ્તા લેતા અધિકારીઓનો શું ઉપર સુધી જે કટકી ઉપર સુધી જાય છે એનું શું એટલે આ એક કારોબાર કાળો કારોબાર જે લોકોનો જીવ લઈ રહ્યો છે અને એમને એક મોત ખાઈમાં જે હોમી રહ્યું છે એનો નેટવર્ક

જયારે અહિયાં સંગઠનના દરેક આગેવાનો અને અમે ચોક્કસ કહીએ છીએ કે જે પણ પોલીસ સ્ટેશનના જે પણ હોય જમાદાર હોય અમે તમારી માન સન્માન જાળવી અને અત્યારથી જે દારૂના વેપલાઓ અને ગુજરાત ના તેમજ દેશના લડા નેતા જીગ્નેશભાઈ મેવાની વિરુદ્ધ અહિયાં કહેવાતા કેવાતા ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જે બફાટ કરી અને એમને બદનામ નીચું પાડવાનું જે ષડયંત્ર કરી અને પોલીસના પરિવારોને રોડ ઉપર ઉતારવાની જે કોશિશ કરી છે એમના વિરુદ્ધમાં આજ રોજ જિલ્લા મથક ભુજ મતે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને આવેદનપત્ર રૂપી અમે કહેવા માંગીએ છીએ કે આ ગૃહમંત્રી જ્યારે કહેતા હોય કે આ જિગ્નેશભાઈએ ખોટું કર્યું છે અને આવી ભાષા ન વાપરવી જોઈએ તો હું પણ કહું છું કે હર્ષભાઈ તમે પણ કચ્છમાં અવારનવાર આવો છો કચ્છ સાથે જોડાયેલા છો એવું તમે પોતે કહો છો તો મારું કહેવું છે કે હમણાં છેલ્લા બાર મહિનામાં જ કચ્છ જિલ્લામાં એસએમસી દ્વારા કેટલી રેડો પાડવામાં આવી છે કેમ અહીંની પોલીસ શું કરી રહી છે કેમ ગૃહ વિભાગ શું કરી રહ્યું છે કેમ ગાંધીનગરથી એસએમસી આવી અને રેડો પાડે છે તો આ બાબતે પણ કેવું છે ને હમણાં ત્રણ દિવસ પહેલાં જ સાડા ત્રણ કરોડ જેટલો ઇંગ્લિશ દારૂ જે કન્ટેનરમાં ટ્રેન મારફતે જો કદાચ અડાણી પોર્ટ ઉપર આવતું હોય તો આ કોની મહેરબા નથી કોની રેમ નજર આવે છે બીજી વાત એ કરું કે હમણાં જ ટૂંક સમયમાં કચ્છ જિલ્લામાં એક નામ સહિત લિસ્ટ વાયરલ થયેલું જે બુટલાગરોનું એ બાબતે કેમ પોલીસ કાર્યવાહી નથી કરતી કેમ આ બાબતે તો મારી એક માગણી છે વિનંતી સાથે કે ખરેખર કારણ કે સમગ્ર પોલીસ ખરાબ નથી અમે પોલીસ પ્રજાનો મિત્ર છે ને જે પારદર્શક અને સારું પ્રજાની વચ્ચે રહીને જે પોલીસ કામ કરે છે એમને અમે સો સો સલામ કરીએ છીએ પરંતુ જે ભ્રષ્ટ અધિકારીઓ છે એમના વિરુદ્ધમાં અમે ફેલાયા હતા આજે પણ છીએ અને આગળ પણ રહીશું તો આ બાબતે આજે આવેદનપત્ર આપ્યું છે દલિત અધિકાર મંચ દ્વારા તેમજ કોંગ્રેસ પાર્ટી તેમજ અન્ય સંગઠનો દ્વારા ત્યારે આજે એક ટૂંક જ મેસેજમાં બહુડી સંખ્યામાં જે લોકો પધાર્યા છે આપ જોઈ શકો છો તો આ બાબતે કલેક્ટરશ્રીને અમે વિનંતી કરી છે કે આ આવેદનપત્ર ખાલી કાગળ ઉપર અને ટેબલ ઉપર ન રહી જાય એની પારદર્શકતા અને ખરેખર જે કાર્યવાહી થાય એવી અમારી માંગણી છે નમસ્કાર મુદ્દો એ છે કે હાલમાં થોડા દિવસ અગાઉ થરાદ વિસ્તારમાં ત્યારે કોંગ્રેસ પક્ષના માન્ય ધારાસભ્ય શ્રી જીગ્નેશભાઈ મેવાણીએ ત્યાં રેલીમાં હતા અને ત્યાંની મહિલાઓ એમણે કહ્યું કે અહીંયા ડ્રગ્સ વેચાય છે સ્કૂલની બાજુમાં સો મીટર બાજુમાં તો જિગ્નેશભાઈએ એસપી ડીવાયસપી અને અન્ય અધિકારીઓની હાજરીમાં કીધું કે આવું બધું ચાલે છે બંધ કરાવો જો ભ્રષ્ટાચાર થતું હશે ને આ બંધ નહીં થાય તો તમારા ફટ્ટા ઉતરી જશે તો એવી વાત કરી હતી ક્યારે પણ એમ નથી કીધું કે સમગ્ર ગુજરાત પોલીસ કારણ કે ગુજરાત પોલીસની અંદર ઘણા બધા ઈમાનદાર અધિકારીઓ છે એમના માટે એમને માન વ્યક્ત કર્યું છું અને અમને પણ માન છે એમને પણ માન છે ને સમગ્ર ગુજરાત કોંગ્રેસ પાર્ટીને અને સમગ્ર ગુજરાતની પ્રધાને માન છે જ્યારે સારા અધિકારીઓ છે પરંતુ અમુક જ્યારે આપણા ભારતીય જનતા પાર્ટીના ઇશારે જ્યારે અહીંયા કાલે ત્રીજો દિવસ ભૂથમાં પોલીસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું એમના પરિવાર દ્વારા એ ખરેખર દુઃખજ છે કારણ કે જિગ્નેશભાઈએ વાત કરી છે અમુક જે ભ્રષ્ટાચારી અધિકારીઓ છે એના પટ્ટા ઉતરી જશે તો હું

એક કલાકની ની ડિબેટ રાખો એક બાજુ જીંગેશભાઈ મેવાણી હોય અને એક બાજુ તમે હોય તો દૂધ દૂધ અને પાણી નો પાણી થઈ જશે હું ગુજરાત પોલીસ ને વિનંતી કરું છું જ્યારે ગુજરાતના ઈમાનદાર અધિકારી સંજીવ ભટ્ટ અને અનેક જ્યારે એસએમસી ના એક અધિકારી ઉપર પણ જયારે બુટલેગરો દ્વારા ગાડી ચડાવવામાં આવી હતી કચ્છ પણ બચાવ ની બાજુમાં જયદાન સાગરદાન ગાઢવી અને પ્રાણગીરી પોલીસના ના કર્મચારીઓ હતા એમના વિરુદ્ધ એમના ઉપર પણ પણ પોલીસ દ્વારા કાર્યવાહી નથી કરો એમને ગાડી અને મારી નાખ્યા હતા તો એ પોલીસ પરિવારના હતા ત્યારે તમારી કેમ ખમીરતા નથી જાગી અત્યારે તમે જયારે સાચી અને વ્યવસ્થિત રીતે કોઈ ધારાસભ્ય વાત કરતા હોય જીગ્નેશભાઈ એક આંદોલનકારી નેતા છે નોન કરપ્ટ નેતા છે પ્રજા ક્યારે શેર નહી કરે તમારે ઈમાનદારી અને સાથે તમે ઈમાનદારો જે પણ અધિકારી હોય ગુજરાત સરકારના મંત્રીશ્રીઓ હોય એક કલાક ડિબેટ રાખો પ્રેસની હાજરીમાં જીગ્નેશભાઈ ને સાથે લ્યો તો દૂધ દૂધ અને પાણી પાણી દેખાઈ દેશે